આગામી નગરપાલિકા ચૂંટણીની તૈયારીના ભાગરૂપે આજે રાપર ખાતે વિધાનસભા કોંગ્રેસની બેઠક મળી. જનતાના પ્રાણ પ્રશ્નો મુદ્દે કોંગ્રેસ આક્રમક મૂડ સાથે નગરપાલિકા ચૂંટણીમાં મજબૂતાઈથી ઉતરશે. રાપરની જનતા ચાહે છે પરિવર્તન. આજરોજ રાપરના બેંક ચોક સ્થિત પૂર્વ ધારાસભ્ય શ્રી જનસંપર્ક કાર્યાલય કોંગ્રેસ કાર્યાલય મધ્યે આગામી નગરપાલિકાની ચૂંટણીને અનુલક્ષી મિટિંગ યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં આગેવાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા. નગરપાલિકા કોંગ્રેસ પક્ષના ચૂંટણીના પ્રભારી શ્રી વી કે હુંબલે પ્રાસંગિક પ્રવચન આપતા જણાવ્યું હતું કે આપણે સૌ સાથે મળીને આ તાનાશાહી સરકાર સમક્ષ મજબૂત થઈને લડવાનું છે. આપણે સૌ જાણીએ છીએ કે આ અહંકારથી ભરેલી સરકારના રાજમાં લોકોને ઉપયોગી અને જીવન સુખાકારી કામગીરી કરવામાં તદ્દન નિષ્ફળ રહી છે અને માત્ર ને માત્ર લોકોને હેરાન પરેશાન કરવાનું કામ કર્યું છે. રાપરના પીઢ આગેવાન શ્રી બચુભાઈ આરેઠિયાએ પ્રાસંગિક પ્રવચનમાં કટાક્ષ સાથે જણાવ્યું હતું કે ચૂંટણી પહેલાં 400 પરની વાતો કરવાવાળાના નેતાની છાતી 56માંથી 26 થઈ ગઈ છે. આ તાનાશાહી ભાજપમાં તેમના લોકોને બોલવાની આઝાદી અપાતી નથી. કોંગ્રેસ પાર્ટી હર હંમેશા પ્રજાના હિત માટે અથાગ પ્રયત્નો કરે છે. સત્તા પક્ષના લોકોને બોલવાની આઝાદી છીનવાઈ જવાથી તેમની પાર્ટીના લોકો ગુંગળાઈ ગયા છે, ત્યારે હવે એ સત્તા પક્ષના વળતા પાણી થઈ રહ્યા છે. ત્યારે ચૂંટાયેલ પ્રતિનિધિ પ્રજા વચ્ચે આવવાની વાતો કહે છે, ત્યારે તેમની પાર્ટીના કરેલ કામો જ તેમને શર્મસાર કરી દે છે. હવે ભાજપના વળતા પાણી છે. વધુમાં નહીં કહેતા જણાવ્યું હતું કે આ વખતની રાપર નગરપાલિકાની બોડી કોંગ્રેસ પક્ષ જ જીતશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. સાથોસાથ જણાવ્યું હતું કે સત્તાપક્ષની રાપર નગરપાલિકા લોકોના કામો કરવામાં સાવ નિષ્ફળ ગઈ છે. રાપર શહેર કોંગ્રેસ સમિતિના યુવા પ્રમુખ અશોક રાઠોડે સરકાર સમક્ષ કટાક્ષ કરતા જણાવ્યું હતું કે આપણે સૌએ સ્થાનિક મુદ્દાઓને ધ્યાનમાં રાખી આગામી નગરપાલિકા ચૂંટણીમાં મજબૂતાઈથી આ તાનાશાહી સરકારને માત આપી ખરેખર કામ કરે છે તેવી કોંગ્રેસ પાર્ટીને જીતાડવા આહવાન કર્યું હતું. રાપર નગરપાલિકાના વિપક્ષના નેતા શ્રી દિનેશભાઈ ચંદેએ જણાવ્યું હતું કે સત્તાના પાવરમાં ધૂત રાપર નગરપાલિકામાં લોકોના કામો કરાવવા એક પ્રકારનો સંઘર્ષ છે. રાપર નગરપાલિકાના ખોખરી અને માત્ર નામશેષ કામગીરીથી લોકો કંટાળી ગયા છે. પ્રજાના હિતના કામો કરવાની જરા પણ દિલચસ્પી જ નથી. નગરપાલિકાના અણઘડ આયોજનના કારણે રાપર શહેર મધ્યે રોડ રસ્તા, દૂષિત પાણીની ગટરો, આડેધડ રખડતા ઢોરો સહિત અનેક સમસ્યાઓ વારંવાર બહેરા તંત્ર સમક્ષ રજૂઆત કરવા છતાં સમસ્યા ઠેરની ઠેર જ છે. આ વખતે રાપરની જનતા પરિવર્તનના મૂડમાં છે. વધુમાં વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ શ્રી જગુભા જાડેજાએ તેમના પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે આ સત્તામાં ધૂત સરકારથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. અસરકારક આ સરકાર માત્ર ને માત્ર લોકોને હેરાન પરેશાન કરવાનું કામ કરે છે. આ સરકારે મોટા મોટા ભ્રષ્ટાચાર કરવાનું કામ કરી રહી છે. રાપર શહેરના વિવિધ વિસ્તારો જે નગરપાલિકાના અંડરમાં આવે છે તેવા વિસ્તારમાં ગટર સમસ્યા હોય કે સાફ સફાઈની સમસ્યા હોય, ગમે તેવી નાનામાં નાની સમસ્યાના ઉકેલ માટે પણ અધિકારીશ્રીને વારંવાર ફોન કરવા છતાં લોકોની સમસ્યાનું નિરાકરણ કરવામાં આવતું નથી. લોકો હવે પરિવર્તન જ ઈચ્છી રહ્યા છે. સૌ સાથે મળીને અહંકારી સરકારને માત આપવાની છે. આ સમયે રાપર વિધાનસભા કોંગ્રેસ પરિવારના આગેવાન શ્રી વી.કે. હુંબલ, બચુભાઈ આરેઠિયા, રાપર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ અશોક રાઠોડ, ભચાઉ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ મંજીભાઈ રાઠોડ તથા રાપર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભીખુભાઈ સોલંકી, રાપર નગરપાલિકાના વિપક્ષી નેતા શ્રી દિનેશભાઈ ચંદે, મહાદેવપુરી ગોસ્વામી, મહેશભાઈ ઠાકોર, સખુભા જાડેજા, હેતુભા સોઢા, રાજાભાઈ પટેલ, મહેન્દ્રસિંહ, કેશરભાઈ પરમાર, પરબતભાઈ કારા, મામદભાઈ નોડે, બાબુભાઈ દવે, રામજુભાઈ રાઉમા, ભીમજીભાઈ ખોડ, દિનેશભાઈ ગોહિલ, સંજયભાઈ જશુભા, ધનુભા જાડેજા, જશુભા ગોકળભાઈ સહિત મોટી સંખ્યામાં રાપર વિધાનસભાના કોંગ્રેસ આગેવાનશ્રીઓ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. Reporter Dharamshibhai Rathod, Gandhidham, Kutch, TV18 news.